નમસ્કાર મારા ધોરણ 8ના વિજ્ઞાન વિષયના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું online education platform Vidyakul primary YouTube ચેનલમાં હું હિરેન નસીત વિજ્ઞાન શિક્ષક આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ભાવથી દિલથી હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ 8ના વિજ્ઞાન વિષયના યોદ્ધાઓ? એકદમ મજામાં? જ્યાં વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર 2 અને આજે આપણું ચેપ્ટર નંબર 2 છે. એ ચેપ્ટર નંબર 2માં આપણે એનું નામ જોઈએ તો નામ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુઓ. અને જેની અંદર આપણે જો વાત કરીએ તો ગયા લેક્ચરની અંદર આપણે લોકોએ 2.1 નામનો ટોપિક જોઈ ગયા કે સૂક્ષ્મજીવો કોને કહેવાય, કેવા દેખાય આપણને, એની વાત કરી. ત્યાર પછી 2.2 નામનો આપણે ટોપિક જોયો કે સૂક્ષ્મજીવો ક્યાં રહે છે, આપણે એની પણ વાત કરી, ભાઈ સૂક્ષ્મજીવો ક્યાં રહે છે એની વાત કરી ગયા. અને ત્યાર પછી દીકરાઓ આપણે 2.3 કે સૂક્ષ્મજીવો અને આપણે, આ ત્રણ ટોપિક આપણે ગયા લેક્ચરમાં જોયા છે. જો તમે નથી જોયા તો બિલકુલ ટેન્શન લેવાની જરૂરિયાત નથી. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જશો એટલે તમને ફૂલ પ્લેલિસ્ટની ધોરણ 8ના વિષય વિજ્ઞાનના ફૂલ પ્લેલિસ્ટનો વિડીયો મળવાના છે. તમે ત્યાં જઈને જોઈ શકો છો. કોઈ પણ ચેપ્ટર, જે પણ ચેપ્ટર તમારે જોવું હોય તે ધીમે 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 છે એ બધા જ વિડીયો લેક્ચર તમારા માટે અવેલેબલ થઈ જશે અને ધોરણ 8ને આપણે એકદમ મજબૂત બનાવી દેવાના છીએ, એ 100%ની દીકરાઓ મને ખાતરી છે. તો આજે હું તમને લોકોને ભણાવવાનો છું શું? તો કે આજે આપણે તમારી જે પાઠ્યપુસ્તક છે દીકરાઓ, કે જે તમને ગુજરાત સરકાર તરફથી મળે છે, એની અંદર આજે હું તમને લોકોને હાનિકારક સૂક્ષ્મજીવો વિશે શીખવાડવાનો છું. જેમ કે આપણે વાત કરીને કે સૂક્ષ્મજીવો અમુક એવા છે કે જે આપણા મિત્રો છે, પરંતુ અમુક એવા પણ છે કે જે આપણા શત્રુઓ છે. તો આજે આપણે એ હાનિકારક સૂક્ષ્મજીવો કે જે આપણા શત્રુઓ છે એને આપણે જાણવાના છીએ. પછી ખોરાકની જાળવણી વિશે આપણે ચર્ચા કરવાના, ભાઈ ખોરાક હોય તો એ ખોરાકને આપણે કેવી રીતે છે એ બચાવી શકીએ, કેવી રીતે એની જાળવણી કરી શકીએ. અને પ્લસ આપણે જોવાના છીએ નાઇટ્રોજનનું સ્થાપન, બરોબર? નાઇટ્રોજન શું છે, કારણ કે આપણને બધાને ખબર છે, I think તમે ભણી ચૂક્યા છો કે નાઇટ્રોજન છે એ ઓક્સિજન, સોરી ઓક્સિજન નહીં પણ વનસ્પતિ માટે ખૂબ જરૂરી છે. અને નાઇટ્રોજન કેવી રીતે છે એ કેવી રીતે જમીનમાં ભળે છે એની આપણે ચર્ચા કરીશું. અને નાઇટ્રોજન ચક્ર એના વિશે પણ આપણે થોડી ઘણી માહિતી મેળવવાની છે અને પછી આપણો પાઠ પૂરો થઈ જશે. જી હા વિદ્યાર્થી મિત્રો, આજે આપણા આ ચેપ્ટરના બે જ લેક્ચરોમાં પાઠ પૂરો. તો જે અંત સુધી જોડેલા રહેજો. જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયા છે, જે પણ વિદ્યાર્થીઓ છે એ પહેલી વખત આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાયા છે, દરેક વિદ્યાર્થીઓને કહેવાનું કે મારું નામ છે હિરેન નસીત, હું ઘણા બધા વર્ષોથી છે એ વિજ્ઞાન વિશે વિદ્યાર્થીઓને ભણાવું છું એકદમ જોરદાર રીતે, મજેદાર રીતે. તમે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ મને ઓળખતા જશો, બરોબર? તો ખાસમ ખાસ દીકરાઓ Vidyakul પ્રાઇમરી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અપકમિંગ જેટલા પણ વિડીયોઝ છે એ તમને તમારી આ Vidyakul પ્રાઇમરી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળવાના છે અને તમને જોરદાર શાનદાર તૈયારી કરવા પણ અમે મહેનત કરાવવાના છીએ. તો ચાલો આજે શરૂ કરીએ હાનિકારક સૂક્ષ્મજીવો વિશે. તો હાનિકારક સૂક્ષ્મજીવોની જો આપણે વાત કરીએ તો પહેલો મેં ટોપિક મારી દીધો છે આપણા શત્રુઓ. કોણ છે?
આપણા શત્રુઓ. જ્યાં વિદ્યાર્થી મિત્રો, અમુક એવા નોટું છે, અમુક એવી સૂક્ષ્મજીવોની નોટું છે કે જે આપણના આપણા શત્રુ છે ભાઈ, રાણો રાણાની રીતેના શત્રુ છે ભાઈ. તો જોઈએ કોણ છે એવા. તો દીકરાઓ લખવું જુઓ કે સૂક્ષ્મજીવો અનેક રીતે હાનિકારક હોય છે ભાઈ. સૂક્ષ્મજીવો કેવા છે? અનેક રીતે હાનિકારક. ભાઈ આપણને અલગ અલગ ઘણી બધી રીત છે એના દ્વારા આપણને હાનિકારક છે ભાઈ, આપણને નુકસાન પહોંચાડે છે મારા ભાઈ. હા, હું વાત કરો છો ભગવાન, કેવી રીતે? તો જુઓ કે જે સૂક્ષ્મજીવો છે એ મનુષ્ય, પ્રાણીઓ અને વનસ્પતિના રોગો શું કરે છે? તો કે ઉત્પન્ન કરે છે, જેને આપણે રોગકારક સૂક્ષ્મજીવો છે એ કહીએ છીએ. દીકરાઓ, અમુક સૂક્ષ્મજીવો એવા છે કે જે મનુષ્ય હોય, જે પ્રાણી હોય, જે વનસ્પતિ હોય એને નુકસાન પહોંચાડે છે. જ્યાં એને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે દીકરાઓ. અને એવા જે સૂક્ષ્મજીવો છે, એવા જે બેક્ટેરિયાઓ છે એને આપણે શું કહીએ છીએ? રોગકારક સૂક્ષ્મજીવો દીકરાઓ એને આપણે કહીએ છીએ. હવે તે શું કરે? તો કે તેઓ છે એ કપડાં હોય, ખોરાક હોય અને ચામડીની વસ્તુઓ પર શું કરે છે? તો કે બગાડે છે. સોરી, ચામડાની વસ્તુઓ બગાડે છે. દીકરાઓ એ પોતે શું કરે? ખોરાકને બગાડી નાખે ભાઈ. આપણે જે ખોરાક બનાવીએ છીએ તો તમે ખોરાક બનાવ્યો હોય તો એ મેક્સિમમ 5-6 કલાક સુધી સારો રહે, પછી ધીમે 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 ખરાબ થવા માંડે, બરોબર, વાસી થવા માંડે. કેમ વાસી થવા માંડે છે? ક્યારે વિચાર કર્યો છે? એ વિચાર કરવા પાછળનું કરશો ને તમે તો તમને એની પાછળનું કારણ જાણવા મળશે કે આ સૂક્ષ્મજીવો છે ને એ જ નુકસાન કરે છે આપણા ખોરાકને. હા, બીજું આપણા કપડાં જે જૂના થતા જાય છે, બગડતા જાય છે, એ પણ નુકસાન કરે છે. અને પ્લીઝ ચામડાની જે કોઈ વસ્તુ હોય એ પણ ધીમે ધીમે ખરાબ પડતી જાય છે. તો આ બધું કોના કારણે છે? તો કે આપણને દેખાડ્યા આ બધા જે સૂક્ષ્મજીવો છે, આ સૂક્ષ્મજીવોને કારણે છે એ દીકરાઓ આપણને નુકસાન પહોંચતું હોય છે. નેક્સ્ટ વાત કરીએ રોગોનો ફેલાવાની વાત કરીએ કે મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો કયા કયા છે? એટલે કે આપણું જે મનુષ્ય શરીર છે એમાં કયા કયા એવી નોટું છે કે જે આપણને નુકસાન પહોંચાડે છે? કોણ કોણ છે એવું કે જે આપણને નુકસાન પહોંચાડે છે? તો દીકરાઓ એને આપણે કહીએ છીએ રોગકારકો. તો એ લખવું જુઓ કે રોગકારક સૂક્ષ્મજીવો. રોગકારક સૂક્ષ્મજીવો કોને કહેવાય? તમને બધાને ખબર છે કોને કહેવાય રોગકારક સૂક્ષ્મજીવો. મેં તમને હમણાં વાત કરી કે જે રોગો ફેલાવે છે, જે રોગ કરે છે, જે મનુષ્ય, પ્રાણીઓ, વનસ્પતિને બીમાર કરે છે, એને આપણે શું કહીએ છીએ? તો કે રોગકારક સૂક્ષ્મજીવો કહીએ છીએ, બરોબર. તો એ જ લખું જુઓ કે ભાઈ શ્વાસમાં લેવાતી હવા, પીવાલાયક પાણી અને ખોરાક દ્વારા શરીરમાં પ્રવેશે. આજે રોગકારક બેક્ટેરિયાઓ છે ને કઈ રીતે આપણા ખોરાકમાં પ્રવેશે દીકરાઓ? એટલે સોરી, ખોરાકમાં નહીં, કઈ રીતે આપણા શરીરમાં પ્રવેશે? તો કે આપણા શરીરમાં દીકરાઓ શ્વાસ લેતા હોય ત્યારે હવા દ્વારા ઘૂસી જાય, અથવા તો પીવાલાયક પાણી અંદર ઘૂસી જાય, અથવા તો ખોરાક દ્વારા આપણા શરીરમાં ઘૂસતા હોય છે, બરોબર. જેના કારણે આપણને અમુક પ્રકારના ચેપી રોગો થાય છે દીકરાઓ. આ સૂક્ષ્મજીવો દ્વારા છે એ થતા રોગો એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સંક્રમિત વ્યક્તિમાં હવા, પાણી, સોરી, બીજી સ્વચ્છ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક અને દીકરાઓ સ્પર્શ દ્વારા ફેલાય છે. દીકરાઓ યાદ કરજો કે આ જે રોગકારક સૂક્ષ્મજીવો છે એ કોઈ પણ વ્યક્તિના શરીરમાં ઘૂસી જાય. હવે એની બાજુમાં કોઈ વ્યક્તિ છે કે જે પોતે સ્વસ્થ છે, પરંતુ એની બાજુમાં રહે અને એને જો હવા છે, પાણી છે, ખોરાક છે એના સંપર્કમાં આવે, એના સ્પર્શમાં આવે તો એને રોગ થઈ જાય. એટલે આપણે કહીએ ને ચેપી રોગ, કે ભાઈ આનાથી દૂર રહી જાય અને ચેપ લાગશે આનો તને, તો આવો ચેપી રોગ થઈ જાય. ઉદાહરણ છે દીકરાઓ, જેમ કે તમને કોલેરા થઈ જાય છે તો ચેપી રોગ છે, શરદી થઈ જાય છે ચેપી રોગ છે, શીતળા થઈ જાય છે ચેપી રોગ છે, ત્યાર પછી ટ્યુબરક્યુલોસિસ થઈ જાય છે ચેપી રોગ છે, જેને તમે ટીબી પણ કહો છો દીકરાઓ. આગળ વાત કરીએ રોગવાહકો. ભાઈ રોગનું વહન કોણ કરે? કોણ આ રોગનું વહન કરે? જો દીકરા લખ્યું છે કે કેટલાક કીટકો છે, કેટલાક પ્રાણીઓ છે, એ આ રોગકારક સૂક્ષ્મજીવોના વહનનું કાર્ય કરે છે. ભાઈ આ એમનેમ પોતાની મેળે વહન નથી કરી શકતા. વહન કરવા માટે અમુક પ્રકારના એવા કીટકો છે, અમુક પ્રકારના એવા પ્રાણીઓ છે કે જે પોતે આ રોગકારકોને ગતિ કરાવે છે, વહન કરાવડાવે છે દીકરાઓ. જેમ કે વાત કરીએ ઘર માખી, આપણે ઘરમાં હોય ને માખી, આવી આવી માખી તમે જોઈ છે, હા હા માખી, બરોબર. એ શું કરે ખબર છે? તો કે કચરા છે, મળ એટલે કે આપણું જે છી બે નંબર <laughs> બરોબર, તેના પર બેસીને રોગકારક સૂક્ષ્મજીવોને શું કરે છે? તો કે દીકરાઓ ઢાંક્યા વગરના ખોરાક પર ફેલાવે છે દીકરાઓ. આ બધી માખી હોય એ ગમે ત્યાં બેઠી હોય, એ કાદવમાં બેઠી હોય, કીચડમાં બેઠી હોય, એ આપણા મળ ઉપર બેઠી હોય, એ કચરા ઉપર બેઠી હોય, અને એના પગમાં છે આ બધા સૂક્ષ્મજીવો ચોંટી જાય. અને પછી જ્યારે સ્વચ્છ ખોરાક ઉપર બેસે એટલે આપણો આખે આખો ખોરાક છે એનો સત્યાનાશ કરી નાખે. પછી આપણે ખાઈ, પછી કે મને પેટમાં દુખે છે, મને ઝાડા થઈ ગયા, મને શરદી થઈ ગઈ, આવું બધું આપણને શું થાય થવા માંડે, બરોબર. બીજું છે માદા એલોફિલિસ મચ્છર. દીકરાઓ તમે જોઈ રહ્યા છો માદા એલોફિલિસ મચ્છર છે, જો તમને ફોટો દેખાતું છે દીકરા, એ ફૂટો ફૂટો દીકરા, હા એ માદા એલોફિલિસ મચ્છર છે દીકરાઓ, કે જે મેલેરિયાના પરોપજીવીનું વહન કરે. દીકરાઓ તમને મેલેરિયા થયો છે? મેલેરિયા ઘણા બધા કેટલા વિદ્યાર્થી મેલેરિયા થયો છે મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો તો, અને સાથે સાથે એ પણ જણાવો કે તમને આ વિડીયો કેવા લાગે છે, મજા આવે છે કે નથી આવતી મારા કલેજાઓ? તો મજા આવતી હોય ને તો એક વખત મારા જેટલા પણ દીકરાઓ છે ધોરણ 8ના ઠીંગુજી ઠીંગુજી વિદ્યાર્થીઓ છે, એ બધા જ વિદ્યાર્થીઓ કોમેન્ટ બોક્સમાં એક વખત હાર્ટ દિલ આપી દેશે, દિલનો ઇમોજી આપી દેશે. ઘણા બધાને આપણે ઇમોજી આપવા હોય પણ મને દિલનો ઇમોજી આપો ભાઈ, બરોબર ને? ક્લિયર ને? આપી દેજો મારા ભાઈઓ. તો મેલેરિયાના જે તમને મચ્છર કવડે તો મેલેરિયા થાય. તો આ મચ્છર છે શું છે? તો કે દીકરાઓ એક પરોપજીવી છે, એનો વહન કરે છે. બીજું માદા એડિસ મચ્છર. માદા એડિસ મચ્છર દીકરાઓ ડેન્ગ્યુ વાયરસ છે એનું વહન કરે. આ માદા એડિસ મચ્છર છે જેને આપણે ટાઈગર મચ્છર પણ કહીએ છીએ, કારણ કે એની ઉપર ટાઈગરના કેમ ટાઈગર તમે વાઘ જો વાઘ, એમાં કેવાના શરીર પર પટ્ટા હોય, એવા પટ્ટા હોય એના શરીર પર તમે જુઓ, એવા સેમિલર પટ્ટા તમને દેખાય. તમને લોકોને ઝૂમ કરીને બતાવું, જુઓ, એ ઝૂમ થઈ જા, હા જુઓ તમે દેખાય છે પટ્ટા જેવું દેખાય તમને લોકોને? હા જો આવું હોય દીકરાઓ. આ બહુ મોટી નોટ છે મારા ભાઈ, એટલે ધ્યાન રાખવાનું, આનાથી બહુ દૂર રહેવાનું મારા કલે જાઓ, બહુ બહુ આ હું ડેન્ગ્યુ મચ્છર થઈ જાય ભાઈ. હવે અટકાવ કઈ રીતે કરી શકાય? તો કે રહેઠાણની આસપાસનું પાણી એકત્ર થવા ન દેવું જોઈએ, કારણ કે બધા મચ્છરો પાણીમાં પ્રજનન કરે છે. ભાઈ મચ્છરથી તમારે જો બચવું છે તો તમારી આસપાસ ક્યાંય પણ પાણી ભરેલું નહીં રાખવાનું. એ સ્વચ્છ પણ ના હોવું જોઈએ, ગંદુ પણ ન હોવું જોઈએ, નીટ એન્ડ ક્લીન સૂકું જ તમારી આસપાસ વાતાવરણ હોવું જોઈએ.
બરોબર? ચોમાસામાં આપણને ડેન્ગ્યુ છે, મેલેરિયા વધારે થાય. શું કામ? કારણ કે આ બધા વિસ્તારમાં પાણી ભરેલું રહે ભાઈ. પાણી ભરેલું એટલે મચ્છર ત્યાં પ્રજનન કરે, પ્રજનન કરે એટલે પોતાના જેવા નવા સંતતિનું ઉત્પન્ન કરે, એટલે ઘડીક વારમાં ઢગલો મચ્છર ભેગા થઈ જાય અને એ બધા મચ્છર આપણને બટકું ભરી જાય, કિસ કરી જાય આપણને, <laughs> બરોબર ને? હા ભાઈ, કિસ કરવી કે ખરાબ શબ્દ નથી, બટકું ભરવું, બરોબર ને? ચુંબન કરવું તમારી ભાષા તો હા એવું થાય ભાઈ, બરોબર ને? ધ્યાન રાખવાનું મારા ભાઈ. ચાલો, તો જુઓ, મનુષ્યમાં સૂક્ષ્મજીવો દ્વારા થતા કેટલાક સામાન્ય રોગોની વાત કરી છે. આપણી ટેક્સ્ટ બુકમાં આવું એક નાનકડું કોષ્ટક આપણને આપ્યું છે. આવું નાનકડું કોષ્ટક આપણને આપ્યું છે. એમાં લખ્યું જુઓ કે જેમ કે માનવ રોગની વાત કરીએ તો ટ્યુબરક્લોસિસની વાત કરીએ. કોની વાત કરીએ? કોની વાત કરીએ દીકરાઓ? તો કે એક જ મિનિટ દીકરાઓ, આ કોકને ફોન લાગી ગયો મારા ફોનમાં. હા, ऐसा कैसे हो सकता है, मेरे फोन में किसी का फोन लग रहा है. ચાલો કોઈ બાત નહીં. ટ્યુબરક્યુલોસિસની વાત કરીએ તો દીકરાઓ એમાં જે સૂક્ષ્મજીવ છે એ છે બેક્ટેરિયા. બેક્ટેરિયા દ્વારા થાય છે અને સામાન્ય રીતે એનો ફેલાવો કોના દ્વારા થાય? હવા દ્વારા થાય. હવા છે એ એને ફેલાવે છે. હવે બચવાના સામાન્ય ઉપાયો કે દર્દીને સંપૂર્ણ રીતે અન્ય વ્યક્તિઓથી અલગ રાખવો જોઈએ અને દર્દીની વ્યક્તિગત વસ્તુઓ અન્યથી અલગ રાખો અને યોગ્ય ઉંમરે રસી મુકાવો. દીકરાઓ બીજો છે ઓરી. ઓરી ઘણા બધાને થયા છે, ખબર? ફોડલા થઈ જાય ઓરી, ઓરી અસબડા થતા હોય તો એ પણ વાયરસ દ્વારા થાય છે. અસબડા પણ વાયરસ દ્વારા થાય છે, એ પણ હવા અને સ્પર્શ દ્વારા ફેલાય છે. પ્લસ પોલિયો છે, એ પોલિયો પણ વાયરસ દ્વારા થાય છે અને એ પણ પોતે હવા અને પાણી દ્વારા ફેલાય છે. તો જે લોકોને આવા આવા રોગો હોય એ વ્યક્તિઓને આવી સારવાર આપવી જોઈએ કે દર્દીને આપણે બધાયથી અલગ રાખવાનો. એ દર્દીને બધાયથી અલગ રાખીએ અને એની જે વ્યક્તિગત વસ્તુઓ છે, એના કપડાં છે, એનું ખાવાનો જે વાસણો છે, એનો બેડ છે, બરોબર, એની પર્સનલ કોઈ વસ્તુ યુઝ કરતા હોય તો એ છે, આ બધી વસ્તુને આપણે અલગ રાખી દેવાની. કેમ સર અલગ રાખી દેવાની? એની પાછળનું કારણ શું? દીકરાઓ અલગ રાખવી પડશે. જો એની વસ્તુને આપણે યુઝ કરશું તો આપણને રોગ લાગુ પડી જાય, હે આપણે બીમાર પડી જાય, તો આવું તો ચાલે નહીં. અને એટલા માટે આવું કરવું. બીજા કયા રોગો છે? જેમ કે કોલેરા. કોલેરા નામનો રોગ છે દીકરાઓ, એ બેક્ટેરિયા દ્વારા થાય. કોના દ્વારા થાય? બેક્ટેરિયા દ્વારા થાય અને જે પાણી અને દીકરાઓ ખોરાક દ્વારા ફેલાતો હોય છે. પછી આવે છે ટાઇફોઇડ. ટાઇફોઇડ પણ દીકરાઓ છે ને બેક્ટેરિયા દ્વારા થાય અને જે પાણી દ્વારા સામાન્ય રીતે ફેલાતો હોય છે. હવે અહીંયા એના માટે શું કરવાનું? તો કે વ્યક્તિગત સ્વચ્છતા રાખવાની ભાઈ, તેમજ તે માટેની સારી ટેવો કેળવી, યોગ્ય રીતે રાંધવામાં આવેલો ખોરાક ખાવો અને ઉકાળેલું પાણી પીવું અને રસી મુકાવી. જો આવું આપણે કરીએ તો આ રોગથી આપણે બચી શકીએ. પછી આપણે વાત કરીએ દીકરાઓ તો આવે છે હિપેટાઇટિસ એ, જે વાયરસ દ્વારા થાય છે અને જે પાણી દ્વારા ફેલાય છે. ઉકાળેલું પાણી પીવું અને રસી મુકાવવી જોઈએ. અને પછી આવે છે મેલેરિયા, કે જે પ્રજીવ દ્વારા થાય છે અને મચ્છર દ્વારા એનો ફેલાવો થાય છે અને મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ અને મચ્છર ભગાવનારા રસાયણો વાપરવા જોઈએ, જંતુનાશકોનો છંટકાવ કરવો જોઈએ, આજુબાજુ ભરાયેલા પાણીને દૂર કરી મચ્છરને પ્રજનન કરતા અટકાવવા જોઈએ. આ બધાના ઉપાયો છે. જો તમે આ બધી વસ્તુ કરો તો તમે બચી શકો છો, તમે મચ્છરથી બચી શકો છો અને તમને આવા ભયાનક રોગો પણ ન થાય. તો દીકરાઓ આ બધા એના શું થઈ ગયા?
ઉપાયો થઈ ગયા. નેક્સ્ટ હવે આપણે દીકરાઓ વાત કરીએ કે પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગકારક સૂક્ષ્મજીવો. આપણે આપણી તો વાત કરી લીધી ભાઈ, આપણે આપણી તો વાત કરી લીધી કે ભાઈ મનુષ્ય છે એમાં કેવા કેવા રોગો થાય. હવે આપણે પ્રાણીઓ અને વનસ્પતિઓની વાત કરવાની છે દીકરાઓ. તો એ લખ્યું છે જો કે પ્રાણીઓમાં રોગો, જેમ કે લખ્યું છે એન્થ્રેક્સ, બરોબર, મનુષ્ય તેમજ ઢોરમાં થતો ગંભીર રોગ છે ભાઈ, જે બેક્ટેરિયા દ્વારા થાય છે અને આની શોધ છે એ રોબર્ટ કોસ, બરોબર, કે જેમણે 1876માં કરેલી હતી. બીજું છે ફૂડ એન્ડ માઉથ ડિઝીઝ, ઢોરમાં વાયરસ દ્વારા થતો રોગ છે. તો આ બંને એવા રોગો છે, એન્થ્રેક્સ અને ફૂડ એન્ડ માઉથ ડિઝીઝ એ પ્રાણીઓમાં જોવા મળે છે. વનસ્પતિઓમાં સૂક્ષ્મજીવો છે, ડાંગર હોય, પછી ઘઉં હોય, બટાકા હોય, સંતરા હોય, સફરજન વગેરેમાં રોગ ઉત્પન્ન કરી પાકના ઉત્પાદનમાં ઘટાડો કરે ભાઈ. સૂક્ષ્મજીવો શું કરે? વનસ્પતિઓના પાકના ઉત્પાદનમાં ઘટાડો કરે, એટલે કે પાક ઉત્પન્ન ન થતો હોય. અને રસાયણોનો ઉપયોગ કરવાથી આ સૂક્ષ્મજીવો પર શું કરી શકાય છે? નિયંત્રણ રાખી શકાય. જો તમે રસાયણનો ઉપયોગ કરો તો તમે આનાથી બચી શકો છો, તમે બચી શકો છો. જેમ કે અહીં પૂછે સૂક્ષ્મજીવો દ્વારા વનસ્પતિમાં થતા કેટલાક રોગોની યાદી આપી છે, જેમ કે લીંબુના બળિયા, બરોબર ને, ટપકાનો રોગ જે બેક્ટેરિયા દ્વારા થાય છે અને હવા દ્વારા ફેલાય છે. બીજું ઘઉંના અંગારીઓ જે ફૂગ દ્વારા થાય છે, હવા અને બીજમાં એ હવા અને બીજ દ્વારા ફેલાય છે. બીજું ભીંડાનો પીળો નસનો રોગ કે જે વાયરસ દ્વારા થાય છે અને જે જીવ જંતુ દ્વારા થતો હોય છે. તો આ એક બેઝિક માહિતી છે જે તમારી પાસે હોવી જરૂરી છે. હવે ફૂડ પોઈઝનિંગની વાત કરવાની છે. સર, ફૂડ પોઈઝનિંગ એટલે શું થાય? તો જો લખું કે સૂક્ષ્મજીવો દ્વારા દૂષિત થયેલો ખોરાક ખાવાથી આપણને ફૂડ પોઈઝનિંગ થાય છે અને ખોરાક પર પેદા થતા સૂક્ષ્મજીવો ઝેરી પદાર્થો ઉત્પન્ન કરે છે જે ખોરાકને ઝેરી બનાવે છે અને આથી ખોરાકને દૂષિત થતો અટકાવવો અત્યંત જરૂરી છે. દીકરાઓ, ઘણી વખત આપણને ફૂડ પોઈઝનિંગ થઈ જાય, ઝાડા ઉલટી થઈ જાય ભાઈ, કે ખાધું એવું સાંજે ખાધું સવારના ઉઠીએ એટલે તરત ઝાડા ઉલટી થઈ જાય આપણને. આવું કેમ થાય? કે ભાઈ આપણે જ્યારે વાસી ખોરાક ખાઈએ છીએ તો એ ખોરાક ઉપર દીકરાઓ સૂક્ષ્મજીવો એ છે ઘણા બધા અલગ અલગ પ્રકારના ઝેરી દ્રવ્યો છોડ્યા હોય અને એ ઝેરી દ્રવ્યવાળો ખોરાક જ્યારે આપણે ખાઈએ છીએ તો એ ખાવાથી થાય શું? તો કે દીકરાઓ એ ખાવાથી આપણા પેટની અંદર છે એ ગડબડ ચાલુ થઈ જાય અને પેટની અંદર જે ગડબડ ચાલુ થયું એ ગડબડ બિલકુલ એટલે બિલકુલ યોગ્ય રહેતું નથી અને આપણે બીમાર પડી જઈએ છીએ એવું આપણે કહી શકીએ. આને ફૂડ પોઈઝનિંગ કહેવાય. હવે અહીંયા આપણો ટોપિક પૂરો થાય છે અને નવો ટોપિક આવે છે 2.5, ખોરાકની જાળવણી. કે ભાઈ ખોરાક છે તો એ ખોરાકને આપણે કેવી રીતે બચાવી શકીએ? ભાઈ ખોરાક છે તો એ ખોરાકની આપણે જાળવણી કઈ રીતે કરી શકીએ જેનાથી આપણને ખોરાક ખાવાથી, જે ખરાબ ખોરાક ખાવાથી જે આપણને રોગો થાય છે એ ન થાય. તો એના માટે આપણે શું કરવું જોઈએ દીકરાઓ? તો એના માટે દીકરા આપણે વાત કરીએ કે સૂક્ષ્મજીવો આપણા ખોરાકને દૂષિત કરે છે તો ખબર જ છે, જેનાથી વાસ આવે છે, ખરાબ સ્વાદ આવે છે અને રંગરૂપમાં પણ પરિવર્તન આવે છે. આપણે ખોરાકને સૂક્ષ્મજીવોના આક્રમણથી છે એ રક્ષણ આપવું જોઈએ. મેં તમને શું કીધું કે ભાઈ આપણે છે એ આપણા ખોરાકને દૂષિત કરીએ છીએ ભાઈ.
આપણા સૂક્ષ્મજીવોને દૂષિત કરે છે, જેના કારણે આપણા ખોરાકની વાસ પણ બદલાય છે, જેના કારણે એનો સ્વાદ પણ બદલાય છે અને જેના કારણે એના રંગરૂપ છે એમાં પણ પરિવર્તન આવી જાય છે. અને આપણે છે એ ખોરાકને સૂક્ષ્મજીવોના આક્રમણથી શું કરવો જોઈએ? બચાવવો જોઈએ દીકરાઓ. તો એના માટે શું કરી શકાય? તો કે ખોરાકની જાળવણીની પદ્ધતિઓ. તો દીકરાઓ પહેલું છે એ છે રાસાયણિક પદ્ધતિ. પેલી છે એનું નામ શું છે? રાસાયણિક પદ્ધતિ. તેમાં જોઈએ કે ભાઈ મીઠું અથવા તો ખાદ્ય તેલ જેવા જાળવણીકાર પદાર્થો એટલે કે પ્રિઝર્વેટિવ સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવે છે. સોડિયમ બેન્ઝોએટ, સોડિયમ મેટાબાઇસલ્ફાઇડ જાળવણી કરતા જે પોતે છે એ પ્રિઝર્વેટિવ છે. આ અમુક કેમિકલો છે. મીઠું છે એક પ્રકારનું કેમિકલ જ કહેવાય ભાઈ, કે જે આ સૂક્ષ્મજીવોની વૃદ્ધિને અટકાવે છે. પછી જે ખાદ્ય તેલ, આપણે જે તેલ ખાઈએ છીએ, બરોબર ને? તમે જોજો આપણી મમ્મી છે એ ઘણી વખત અથાણા બનાવે ને તો એને તેલમાં રાખે. કેમ તેલમાં બોળીને રાખે અથાણાને? કારણ કે અથાણાને જો તેલમાં બોળીને રાખો ને તો સૂક્ષ્મજીવોની વૃદ્ધિ ન થાય, સૂક્ષ્મજીવો અડી ન શકે. બીજું છે મીઠા દ્વારા જાળવણી છે. માંસ હોય, માછલી હોય, આમળા હોય, કાચી કેરી હોય, ત્યાર પછી આંબલીની જાળવણી કરવાની હોય, તો આ બધી વસ્તુમાં આપણે મીઠાનો ઉપયોગ કરીએ. તો આવા તમે જોતા હશો તમારી ઘરે તમારી મમ્મી યુઝ કર્યું હશે, બરોબર? ત્યાર પછી શર્કરાની મદદથી, ખાંડની મદદથી, હું વાત કરો ખાંડની મદદથી, આ જેમ કે જામ છે, ત્યાર પછી જેલી છે, ફળોના રસની જાળવણી દ્વારા શર્કરા ભેજનું પ્રમાણ ઘટાડે છે અને બેક્ટેરિયાની વૃદ્ધિ અટકાવે છે. બીજું તેલ તેમજ વિનેગર દ્વારા જાળવણી કરી શકો તમે. કેવી રીતે? તો કે આથમણને બગડતા અટકાવે છે, કારણ કે બેક્ટેરિયા આવા વાતાવરણમાં છે એ પોતે જીવી શકતા નથી. તો આ બધી જાળવણીના ઉપાયો છે ભાઈ. તમે આવું બધું કરશો તો તમારા ખોરાકની જાળવણી જબરદસ્ત રીતે છે એ થવાની છે. બીજું છે દીકરાઓ, ગરમી, ઠંડી અને પેકેજિંગ દ્વારા જાળવણી કરી શકો છો. જેમ કે દૂધને ગરમ કરવાથી અનેક સૂક્ષ્મજીવો નષ્ટ થઈ જાય છે. રેફ્રિજરેટરમાં નીચું તાપમાન સૂક્ષ્મજીવોની વૃદ્ધિને અટકાવે છે. તમે દૂધને ગરમ કરો અને પછી એને રેફ્રિજરેટરમાં મૂકી દો, એટલે કે આપણું ફ્રીજમાં મૂકી દો, તો પણ શું થાય? તો કે આપણું જે દૂધ છે એ લાંબા સમય સુધી સચવાયેલું રહેતું હોય છે, બરોબર? બીજું આવે છે પિચ્યુરાઇઝેશન નામની એક પદ્ધતિ છે કે જેની મદદથી પણ આપણે દૂધને છે ને એ લાંબા સમય સુધી સાચવી શકીએ દીકરાઓ. તો આ પદ્ધતિમાં શું કરવાનું? તો કે આ પદ્ધતિમાં દૂધને છે એ 70 ડિગ્રી તાપમાને 15થી 30 સેકન્ડ માટે ગરમ કરવાનું, પછી તરત જ તેને ઠંડુ કરી સંગ્રહ કરવામાં આવે છે. આમ કરવાથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકે છે. અને આ ક્રિયાની શોધ છે લુઈ પાશ્વરે કરી હતી. આ લુઈ પાશ્વર નામના જે વૈજ્ઞાનિક છે એમણે પોતે આ શોધ કરી હતી કે જેને આપણે કહીએ છીએ પેચ્યુરાઇઝેશન, કે જેમાં શું કરવામાં આવે? તો કે દૂધ લીધું, એ દૂધને 70 ડિગ્રી તાપમાને આપણે કેટલી કલાક, તો કે કેટલી મિનિટ, તો કે કેટલી સેકન્ડ, તો કે 15થી 30 સેકન્ડ માટે એને ગરમ કરવાનું, બરોબર? અને પછી તરત જ એને ઠંડુ પાડી દેવાનું. તો તરત તમે એને ઠંડુ પાડી દો, બરોબર? તો આમ કરવાથી શું થાય? તો કે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકી જાય અને જેના કારણે છે એ આપણું દૂધ સારું રહે. અને આ પદ્ધતિની શોધ કોણે કરી હતી? તો કે ભાઈ આ નામના વૈજ્ઞાનિક જેનું નામ છે લુઈ પાશ્વરે, બરોબર, કે જેમણે કરી હતી.
ચાલો, નેક્સ્ટ આવે છે સંગ્રહ અને પેકિંગ. એટલે કે સૂકો મેવો હોય, શાકભાજી હોય, તેને હવાચુસ્ત બંધ પેકિંગમાં શું કરવાનું છે? તો કે વેચવાથી સૂક્ષ્મજીવોનો આક્રમણથી બચાવી શકાય છે. સૂકો મેવો હોય તેને હવાચુસ્ત એટલે કે ટાઈટ પેકિંગ કરી દેવાનું. ભાઈ, તમે લોકો છે ઘણી વખત ઓલા ખાખરા લેવા જતા હશો તો ખાખરાનું પેકિંગ બહુ ટાઈટ આવે, પછી ખોલો તો અંદરથી હવા જતી હોય, સુમ અંદર હવા જાય, જેના કારણે આખું પેકેજિંગ ખુલે. આવું પણ તમે જોયું છે, તો આવું પણ તમે કરી શકો છો દીકરાઓ. હવે વાત કરીએ તો કે ભાઈ 2.6 નામનો ટોપિક છે, બહુ નાનકડો ટોપિક છે, નાઇટ્રોજન સ્થાપન. અહીંયા આપણે સૂક્ષ્મજીવોથી શું શું કરી શકીએ, સૂક્ષ્મજીવો જે આપણને નુકસાન કરે છે એની સામે બચી કેવી રીતે શકીએ, આ બધી ચર્ચાઓ દીકરાઓ આપણે કરી નાખી છે. અને હવે વારો છે કોનો? તો કે હવે દીકરાઓ વારો છે, હવે દીકરાઓ મારા કલેજાઓ વારો છે, એ છે નાઇટ્રોજન સ્થાપનનો. દીકરાઓ તમને બધાને ખબર છે કે વનસ્પતિ માટે સૌથી જરૂરીમાં જરૂરી જો કોઈ હોય તો એ કોણ છે? નાઇટ્રોજન વાયુ. હા કે ને? વનસ્પતિ છે એમના માટે સૌથી જરૂરીમાં જરૂરી જો કોઈ હોય તો એ વનસ્પતિ વાયુ છે ભાઈ. સોરી, વનસ્પતિ વાયુ હું બોલું છું, નાઇટ્રોજન વાયુ છે. એટલે વનસ્પતિ છે, હવામાં તો ઘણો બધો નાઇટ્રોજન છે ભાઈ, 78% જેટલો નાઇટ્રોજન છે, આપણને બધાને ખબર છે. પરંતુ દીકરાઓ વનસ્પતિ એ નાઇટ્રોજનનો ઉપયોગ યોગ્ય રીતે કરી શકતી નથી, એને જમીનમાં સ્થાપન કરવો પડે. જો જમીનની અંદર એને જવા દેવામાં આવે તો જમીનમાંથી વનસ્પતિ શું કરે? એ નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકે. બરોબર? તો આપણે હવે એના વિશે જોવાનું છે. તો ચાલો, અહીંયા તમને શબ્દ આપ્યો છે કે ભાઈ રાઇઝોબિયમ બેક્ટેરિયા સિમ્બીકુળની વનસ્પતિના મૂળ ગંઠિકાઓમાં વસવાટ કરી નાઇટ્રોજન સ્થાપનમાં મદદ કરે છે. જો તમે જોઈ રહ્યા છો કે ભાઈ સિમ્બી કુળની વનસ્પતિ છે, એના તમે મૂળ જુઓ, તમે તમને ગાંઠો દેખાય છે, ગાંઠો. આ ગાંઠો જે કહેવામાં આવે છે મૂળ ગંઠિકાઓ, કે જે પોતે શું કરે? વાતાવરણમાં રહેલો જે નાઇટ્રોજન છે એ નાઇટ્રોજનનું જમીનની અંદર સ્થાપન કરે છે. ક્યાં કરે છે? જમીનની અંદર દીકરાઓ સ્થાપન કરે છે. બીજું, વીજળીના જે ચમકારા દ્વારા પણ વાતાવરણીય જે નાઇટ્રોજન છે એનું સ્થાપન થાય છે. વીજળી થતી હોય, ચમકારા થતા હોય તો એ વીજળીના ચમકારા પણ છે એ ઘણી વખત નાઇટ્રોજનને જમીનની અંદર સ્થાપિત કરતા હોય છે. તો આવી રીતે નાઇટ્રોજનનું દીકરાઓ તમે સ્થાપન કરી શકો છો. બસ એટલું જ છે, પૂરું થઈ ગયું. આ ટોપિક બહુ નાનો હતો. અને છેલ્લો અને લાસ્ટ ટોપિક આપણો એ છે 2.7 નામનો ટોપિક, જેનું નામ છે નાઇટ્રોજન ચક્ર. જેનું નામ શું છે? નાઇટ્રોજન ચક્ર. જેનું નામ શું છે? નાઇટ્રોજન ચક્ર. તો ચાલો નાઇટ્રોજન ચક્રની આપણે વાત કરીએ દીકરાઓ. વાતાવરણમાં 78% વાયુ છે ને, કેટલો? નાઇટ્રોજનનો, જે પ્રોટીન છે, ક્લોરોફિલ છે, ન્યુક્લિક એસિડ છે, એ જેવા આવશ્યક ઘટકોનો ભાગ છે. વનસ્પતિઓ અને પ્રાણીઓ વાતાવરણીય નાઇટ્રોજનનો સીધો ઉપયોગ કરી શકતા નથી. મેં તમને કીધું ને કે વનસ્પતિ છે અને પ્રાણીઓ છે એ વાતાવરણમાં રહેલો જે નાઇટ્રોજન છે એનો સીધો ઉપયોગ એ બિલકુલ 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 કરી શકતા નથી ભાઈ. તો હવે શું કરી શકીએ સાહેબ? તો એ કરે શું? તો કે દીકરાઓ એના માટે શું થાય? તો કે પહેલા સ્થાપન થાય. કઈ કોણ કરે? બેક્ટેરિયા.
નીલહરિત લીલ વીજળીના ચમકારા દ્વારા છે એ વાતાવરણમાં રહેલ જે નાઇટ્રોજન છે એ નાઇટ્રોજનનું સ્થાપન થઈ શું થાય? નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતરિત થાય. પછી વનસ્પતિના જે મૂળ તંત્ર છે, વનસ્પતિના જે મૂળ છે એના દ્વારા શું થાય છે? તો કે આ ક્ષારોનો ઉપયોગ કરી પ્રોટીન અને અન્ય સંયોજનો બનાવે છે વનસ્પતિ, અને પ્રાણીઓ છે એ વનસ્પતિઓને ખાઈને પ્રોટીન તેમાંથી મેળવે છે. તો આ પ્રમાણે આખી વન પ્રોસેસ હોય છે. પછી વિઘટન, કે ભાઈ વનસ્પતિ અને પ્રાણીઓનું મૃત્યુ થાય, બેક્ટેરિયાના ફૂગ છે એ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યોનો ફરીથી નાઇટ્રોજનના સંયોજનમાં શું કરે છે? પરિણમે છે, અને જે વનસ્પતિ દ્વારા પુનઃ જમીનમાં ઉપયોગમાં લેવાઈ જાય છે અને વાતાવરણમાં પુનરાગમન પામે છે. એટલે કે કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા છે એ પોતે નાઇટ્રોજનયુક્ત સંયોજન છે એને ફરીથી શું કરે? તો કે દીકરાઓ નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરણ કરે અને જે વાતાવરણમાં પાછો વયો જાય, અને આ ચક્રને કારણે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ અચળ રહે છે. જેમ કે તમે અહીંયા જુઓ છો, તમે જુઓ જો વાતાવરણમાં નાઇટ્રોજન છે, બરોબર, એનું શું કરે છે? તો કે બેક્ટેરિયા છે, નીલહરિત લીલ છે, પોતે જમીનમાં સ્થાપન કરે છે, બરોબર, પછી વીજળી દ્વારા થાય છે. હવે આ ભૂમિમાં જે નાઇટ્રોજન છે એનો ઉપયોગ કોણ કરે? વનસ્પતિઓ દ્વારા લેવાય છે. વનસ્પતિમાંથી પ્રાણીઓ છે એ યુઝ કરે છે. પ્રાણીઓ જ્યારે મૃત્યુ પામે તો મૃતદેહમાંનો કચરો થઈ જાય છે અને એ પાછું છે એ ભૂમિમાં ભળે છે અને ભૂમિમાંથી પાછી અમુક બેક્ટેરિયાઓ છે એ વાતાવરણમાં પાછું મોકલી દે છે. તો આ પ્રમાણે આખે આખી પ્રોસેસ છે એ દીકરાઓ થતી હોય છે. તો અહીંયા આપણું આ જે પાઠ છે એ પાઠ ચેપ્ટર નંબર 2 અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. બોલીએ સત્યનારાયણ ભગવાનની જય. દીકરાઓ, તમને આ વિડીયો કેવો લાગ્યો? મજા આવી? સમજાવવાની ખબર પડી? તો આવી જ રીતે દીકરાઓ દરેક ચેપ્ટરના વિડીયો ટૂંક સમયમાં આવવાના છે. એટલે ખાસ આપણી Vidyakul પ્રાઇમરી યુટ્યુબ ચેનલને જે વિદ્યાર્થીઓ નવા છે એને સબસ્ક્રાઇબ નહીં કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જ્યારે પણ આ વિડીયો પૂરો થાય પછી એક નીચે તમારે એક સરસ મજાનું દિલ આપી દેવાનું છે, હાર્ટ આપી દેવાનું છે, અને સાથે સાથે તમારે કોઈ તમારી ફેવરિટ કોમેન્ટ છે એ તમારે કરવાની છે કે તમને આ વિડીયો કેવો લાગ્યો એના રિલેટેડ, અને કોઈ ડાઉટ હોય તો પણ તમે કોમેન્ટ પૂછી શકો છો, હું જરૂરથી એનો તમને આન્સર આપીશ. તો આજે અહીંયા સુધી રાખીએ, મળીશું પાછા કોઈ નવા લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.